સીતારામને જય દ્વારકાધીશ બધાની.
તો તમારું આ નવા વ્લોગમાં અને ફર્સ્ટ વ્લોગ એટલે કે નવા મોબાઈલમાં તો તમારું બધાનું સ્વાગત છે.
અમે નવા મોબાઈલ,
અને આજ અમે જો નવો વ્લોગ ઉતારવા સ્પેશિયલ એક ફરવાલાયક સ્થળ છે તો ના આવ્યા.
નવી જગ્યા છે ને નવા નવા મોબાઈલમાં નવો વીડિયો છે.
હા, એક નવી જગ્યા છે, આ નવો વીડીયો ને ફર્સ્ટ વ્લોગ, બરાબર.
હમ
તો આજે અમે ના ફેરવા આવ્યા તો બધાની બતાડીશું, બરાબર. તો બન્યા રહીજો. તો કયું સ્થળ છે એ બધી માહિતી દેતા જાય હું. અને ફરવા લાયક એકદમ સ્થળ છે. જો પાછળ તમે જોવો શકો, હાવ વિદેશ જેવી ઓલું આવે બધું, બરાબર. તો બન્યા રહીજો વ્લોગમાં, બરાબર. તો હાલો આપણે એવું શુભ શરૂઆત કરી દઈએ.
અંદર એન્ટ્રી કરી આ હે ગેટ, ગેટ આવે.
હા, એ અંદર એન્ટ્રી કરી, બરાબર. તો દરિયો પણ એકદમ નજીક છે, ઘૂઘવાટા નાખે, લેર્યું નાખે, જેણે એવું જ થાય કે આ હાવા અહીં વિદેશમાં જ આવે કાં.
આપણે પેલા પેલા જ આપણે જ આવ્યા અમે તો આવ્યા.
હા, અમે આજ પહેલી વાર હા આવ્યા. જો જાણે આ વિદેશ પણ કુસાના જો જાણે હે, બરાબર.
ગોટીકલા પાણા, ગોટીકલા પાણા હે.
આ વિદેશ જેવું બધું આવે. તો આ હે ગેટ, બરાબર. આ ગેટ છે. તો હાલો આપણે અંદર એન્ટ્રી કરવાની છે.
હજી અંદર જાય તો બાકી
એ જે અંદર તો જોઈએ જેવું બાકી છે. તો આપણે અંદર એન્ટ્રી કરી, બરાબર. એ અંદર એન્ટ્રી કરી જો. હવે જાણે એ થાય કે અમે તો જાણે અહીં વિદેશમાં આવે કે એવું લાગે અમને તો આજ. હા, એ થાય કે હા વિદેશમાં આવે કા,
એ તો છોકરાઓને હિસકા ના ખોરાયેલે બધું બધું ક્યાં આવી.
હે. તો એ જ ને કે હા વિદેશ જેવું બધું હે પેટર્ન બધી. જો આ આ વન હરસિધ્ધિ વન, જો મસ્ત જોવા લાયક સ્થળ બનાવ્યું હો ભાઈ. તો આ બનાવટ તો જોવાની, એ બનાવટ તો જોવા મણિયારો, વાહ ભાઈ વાહ.
હમ
તો આ શુભ શરૂઆતમાંથી જ આપણી શરૂઆત કરી દઈએ, બરાબર. આ મણિયારો હે,
હજી ત્યાં ગાયું ભીહું બળથું ને કેવા ગાડું ને બધું
હમ જો જાણે આ ફૂલ જમાવટ હો.
યાર ભીસું
આ ગાય માવડી છે, જો લ્યો. કેમ બાકી હે, કેમ સે ફરવા લાયક સ્થળ કે નથી જોઈ જાણે? એકદમ મસ્ત, એકદમ મસ્ત, બરાબર.
અહીં તો
જો આ ભીં દોવે, આ ભીં દોવે. આ બાજુમાં ઝીણકું પાડરડું ઊભું ને ભીં કચીડી, બરાબર. એ બેન બોલો નહીં કંઈક, એ બેન ને જ બોલતા. હાલો તો એ વગાડી વધીએ, બરાબર. જો આ મકાન દેશી એકદમ, વાહ, બહુ મસ્ત હો. ના ના, આ બે બળદિયા હે, બરાબર. તો એ જ કહે કે હું વિશમાં ઊભો જા. કેવું લાગે આજ ફેરવાનું ભાઈ?
મસ્તીનું લાગે, મસ્તીનું લાગે.
હે, મસ્તીનું લાગે? જમાવટ છે હે? જો જણે આ બે બરદ કેમ બાકી એકદમ એમ થાય કે આગળ દોડી છે વાહ, એવા લાગે મને તો. હાવ હા હા હા, એ થાય કે હાસા જ ઊભા, બરાબર. જોવો જણે એકદમ મસ્ત. આ ગાડું આપણું બાપ દાદાનું વાહન, બરાબર. તો આ ગાડું હોય જૂનવાણી, કેમ બાકી ફૂલ જમાવટ હો. જૂનવાણી ગાડું મૂકી દીધું જોઈ જાણે સોમાં, એટલે એ કે આવું જોવા જડીએ નહીં એક દિને સમય, બરાબર. આ બાપ દાદા બહુ આક્યા ગાડા, એટલે આ ગાડા અમુક નાની પરજાઈ ન જોયા હોય તો આ જોવાઈ જાય, બરાબર. તો હાલો એ જે ગાડી દુનિયાનું હોય જોઈએ હજી હું એ જે બન્યા રહીજો વીડિયો. આ પાણીનો ટેન્કર છે, બરાબર.
પાણી ટાંકું.
પાણીનો ટાંકો, ટેન્કર કામ ભૂલે કો, બરાબર. કેમ બાકી? વાહ, જોરદાર હો ભાઈ. લાકડી લીધી આ ભાઈ તો. કેમ બાકી? ખંભે લાકડી, જય હો જય હો.
પછી તાય વાય
કેમ બાકી? તો કાં એ થાય કે પુતરા બોલીએ આગળ.
કઈ હટતા નથી
હે, ક્યું ગામ ભાઈ?
બોલીએ ભાઈ.
નહીં બોલે તો તો વાંધો નહીં. હાલો.
હજે પાણી ભરે વાય ને હેલો.
હમ તો કેમ બાકી વન કેવું લાગ્યું તમને? હજી તો ઘણું બાકી હોય છે, શરૂઆત જ છે. હજી તો ગેટને અંદર જ એન્ટ્રી કરી પછી આવા કૂતરાને ઉતારતા પેલા વેલા બધા બતાડતા જઈએ. હજી તો આખું જે વન છે એ બધું આપણે ફરવાનું બાકી છે. તો હાલો વિડીયામાં બન્યા રહીજો. જો આ બેના પાણી ભરે, બાજુમાં કૂવો પણ છે, એ બાજુમાં કૂવો પણ છે. તો હા,
ટીંગાડી.
આ પૂતી જો પાણી હીસવા ગઈ, એ કે આ બેન ભરે તો હું
આ કુવો હે ને ડોલસી હે, આ ટીંગાય છે તો હું હિસેલા પાણી ને તીમાં કઈ રોગી હે, પાણી ને જ રોગી હે ભાઈ.
હે કા રોગી જ આવ્યું છે. તો તમે ડોલ ને ઓલું લઈને તો ઊભે તા કા?
હા, ને આ ડોલસી ટીંગાય છે. આ તો હેતી આરી જો.
ઓહો, હું તો કાં ઊંડો છે કૂવો થી વરે કાંઈ જણે હું કે તારે પાણી હીસવું હોય તો બરાબર.
ના ના,
તો હાલો એ વગાડી વધીએ બરાબર.
આ હાલો ને પેલા
તો આવું કંઈક નવું નવું ફેરવાનું હોય તો મજા આવે કઈ. કેમ બાકી જો જણી આ બધું જોવા લાયક જ છે.
લે લે લે, અહીંથી ભાગીએ ફેરવા.
ને રાજા વિક્રમાદિત્ય હરસિદ્ધિ માતાજીનું ને એ બધું વર્ણન કરેલ છે. આપણે આ બોર્ડ છે એમાં બધી જા રહ્યું આ બોર્ડ, એમાં બધું લખેલું હે. તો આપણે એમાં વાંચે ને સમજાવવું પડે, બહુ વાર લાગે.
હા,
એટલે હા, તમે ફેરવા આવો તો નિરાંતે વાંચી લેજો. આ જગડુસા હરસિદ્ધિ માતા, જગડુસાનું કંઈક આપેલું હે. તો આ એક બનાવેલ છે પુતરા બધા બરાબર.
તમે બધા એ વિડીયો જોતા હોય તો આવજો ફેરવાની મજા આવે.
હા, અરે ફેરવા લાયક છે. આવું તો કઈ મોટા ઓલામાં જાય તો ન જોડે. આ આવું છે લ્યો પાસે તો આજ ખબર પડી અમને. તો આ હે ગાંધવી ગામ, કોયલિયા ડુંગર અને તળેટીનું મંદિર હયાત સ્થિતિમાં છે એ છે આ બધી. તો એનું બતાવે બરાબર. આ છે ભગવાન શ્રી કૃષ્ણ હરસિદ્ધિ માતાજી, જોવો જોઈએ આ બધું એ બતાવે બરાબર.
હર્ષદય.
તો એકદમ તમે
તો તમને કેવું લાગ્યું એ વિડીયો જોતા રહીજો, વિડીયો બન્યા રહીજો. ને હમણાં તો મજા આવે એમ તો ગેટી એન્ટ્રી કરી તારે જ હમણાં દઈ થયું કે આ તો જોયા જેવું હોય ને ફર્યા જેવું હોય. તો તમે બધા એ વિડીયા જોતા હોય તો ફેરવા આવજો એકવાર, મજા આવે. હજી તો અહીં બાકી છે બધું ફેરવાનું, હજી તો આ શરૂઆત જ છે.
એ જે તો એન્ટ્રી જ કરી. આ તો પોરહમાં સડે કાંથી હવે વાત પૂછમાં.
હા, એટલે શરૂઆત એ થાય કે વિદેશ આવ્યા
હા હા, એ થાય કે અમે તો હવે આખી દુનિયા બદલે ગઈ બરાબર. તો હાલો એ જે તો અગાડી અગાડી આપણે જવાનું છે.
તો એવું ત્રેસ લાગી, પાણી પીએ લઈએ થોડીક વાર બેસીને હા ઉતાર લઈએ. હજી તો અહીં બાકી છે ફેરવાનું, હજી તો પુગરીએ તો થાકી
હમ અને બેહવાનું તો જોવો સગવડ ખુરશિયું જોવો જણ્યા કેમ બાકી એકદમ બેહવાની સગવડ, એકદમ હાવ મોજ આવે એવું.
કઈ ઘટે નહીં. વન જ છે હવે
હમ જો આ બધું ત્યાંથી દેખાય, આ વન છે બધું બરાબર.
એમ પણ
અને દરિયો એકદમ નજીક છે અને ઘૂઘવાટા નાખે દરિયો.
હરસિદ્ધિ વન લે હરસિદ્ધિ ને પાસે
હા, હરસિદ્ધિ માતાજીનું મંદિર છે ને પાછળના ભાગમાં આવેલું હોય.
પાછળ
તો આ જો સામે દેખાય આ હર્ષદ માતાજીનું મંદિર છે જા ઉપર, આ કોયલા ડુંગર કે નહીં, હા બરાબર.
અને પાછળ હે કઈ બે
આ હરસિદ્ધિ માતાજીનું મંદિર છે અને પાછળના ભાગમાં જ છે આ આ વન બરાબર. તો હાલો પાણી બાણી પીએ ને પાછા વરે હકારીએ થોડુંક, એ જે ઘણું બાકી છે.
લહેર પટ્ટી નું હિસકાન હે હજે તમારે બાકી.
અરે એ જે તો મનોરંજનનું ઘણું વસ્તુ છે એમ.
તો હાલો, એવું આપણે આ છોકરાઓના જે મનોરંજનના બધા છે આ રમકડા, તો ના જવાનું હે.
મનોરંજન ના રમકડા.
હા, એ મનોરંજન જ કહેવાય ને, તો બીજું કામ કેવું
લસરપટ્ટી લહેર પટ્ટી હા બધા.
હે? લહેરપટ્ટી ને હિંચકા ને લહેરપટ્ટી બધું એવું ઘણું બધું હે.
હજી તો આ ઝાડમાં વાવ્યા હમણાં ક્યાં ઝીણકા ઝીણકા.
હમ જો કવાયર્યું કવાયર્યું લે ને કે
હમ હમ
આ બનાવ્યું.
વાહ,
જો લ્યો, બહુ મસ્ત.
કલી કલી કંઈક લખે કલી.
કાં હે કલી ઠીક છે લખેલ શ્રી યંત્ર હે.
હમ હમ
જો જો શ્રી યંત્ર.
માછલી જવડ્યો કે
ઓહો, આગમ તો જે બાકી છે બધું હો, આગમ તો બાકી છે જે બધું.
સિંહોનું ઊભા ધ્યાન રાખજો.
હા, વન છે હો.
ઈ
સિંહ.
સિંહોન બગલા ને જે ઈ કોરા જાય હું પેલા હીતની લહેર હોય ને હિસકાવીને ધાર નો બતકડા
હમ હમ આ છે બધી બાળ વાટિકા. જો જણે આ બાળ વાટિકાનું
હે આઈ રહી આઈ. હા, આમ બેહવાનું હોય તો એમ
આ હે બાળ વાટિકા. જો જણે જલસા તો જો ટાઈમના બેહવાના પણ સ્પ્રિંગ વાળા. જો જણે આ બાલ વાટિકા,
ઈ તમ બેહી જા. એ બેહાય
આ હિસકાય છે જો.
આ ઈતની જો બેહાય
હા, એ ડગક મગક થવાનું હે.
ઈ જોઈ પગું રાખા
હા, ડોલવાનું હે.
પગું રાખે ત્યાં એવું ડોલે રાખ બેઠો બેઠો.
હા, જો અહીં ડોલવાનું.
હા, હેઠે સ્પ્રિંગ વાળું ડોલવાનું તૈયારનું.
હા, વાહ.
મોટા બેહે હો ગયા, મોટા બે હોય તો બેહે.
હા, તો બધે અજા હિસક હોય મીડિયા.
મજા આવે ઈ
કેમ બાકી?
હું ઈસકેલા કે ન?
હા, હિસકેલા
હા, હું ઈસકેલા તો તા મજા આવે આમાં.
હે તૂટે નહીં, હાકરું હોય.
ખેતા નહીં ના. વાહ રે વાહ,
કેમ બાકી જલસો હે?
હેઠા નહીં ઈસકી આ ઈસકેલા વાળી
<laughs> જો,
ફેર સડે હો મળતા
તો પોલીસ કાઢે.
હા, એની તો હિસકાવા દે.
પગું નો હેઠા તારે. છોકરાઓની મજા આવે આવું,
હે
છોકરાને મજા આવે આવું હોય તો હિસકા
હમ
મજા આવે ને ફેરવાનું છે વાંધો. બહી બેઠો ઉતરી જા.
એની તો માન મેળ આવ્યો હી કે માન મેળ આવ્યો, ક્યાંથી ઉતરે?
બહી કે બેઠો એ એ
વાહ વાહ,
છોકરાઓને મજા આવે.
છોકરાઓની મજા આવે કે તને? જવા લે લહેર પટ્ટીઓનું.
ઓલી લહેરીમાં લહેરે લહેર પટ્ટી પર
હા, ગોળ ગોળ હે, એ ભારી જલસો હે,
હમ.
એ જલસો ભારી છે.
બાપા ઓલા ઓલા બાછી જાય.
વાહ વાહ,
આપા આપે ઓલા બાછી જાય.
આમાં જ લહેરે વાગતા
બાપા ઓલા બાછી.
હવે આપણે એમનામાં જ જાઉં.
જો હિસકે મજા આવે હે.
ઓય એકાઈ ઓય ઓય.
બતકડી
આ એકાઈ છે ઓય એકાઈ ભાઈ.
જ્યારે વિચાર
જરાય.
આજી થાય.
કેમ બાકી? હા હા હા, હાલો, એવું રેડી મહેશ કઈ?
હા, હે હજી એક બાકી છે ગોળ ફેરવાનો.
હા,
મન તો ફેર ઉઠક બેઠક કરવાનો ભાઈ.
બેજા. વાહ,
મારે ફેર સડે મારે
હા, જમાવટ જ કરવી પછી કામ. ફૂરફુદેડી ફેરવાનું.
ફેરવા દે ફેરવાય.
વાહ
એમ તો સગદર વાળી થગી
હા, હું હે ટિકિટ
ફ્રીમાં. હા હો, ફ્રીમાં
હે? એ જગા કામ ટિકિટ છે
ફેર સડે,
હે?
મજા આવે હે.
કેટલી ટિકિટ છે?
ફ્રી હે
<laughs> રેવા દે, ફેર સડીએ.
મણી તો બે હું
હાલો ઉતારો.
એકલું કાથી ફેરે?
હું ફેરવા. બે જા બે જા.
ના ના, વાર નથી બેન, ફેર ફેર સડે મને.